નમસ્કાર, યુગ અભિયાન ટાઈમ્સમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહલ. નજર કરીએ દેશની પાંચ મોટી ખબરો પર. અભિનેત્રી અને સાંસદ કંગના રનાવતે ફાર્મરલો વિશે પોતાના સોશિયલ એકાઉન્ટ પર એક વિડીયો પોસ્ટ કર્યો છે. ચેન્નઈ એરપોર્ટ પર એક મોટી દુર્ઘટના ટળી છે. ચેન્નઈથી દુબઈ જઈ રહેલી ફ્લાઇટના એન્જિનમાંથી ધુમાડો નીકળતા અફરાતફરીનો માહોલ મચી ગયો હતો. હાલાકી આ દુર્ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ગુજરાતના સાબરકાંઠા પર મોટો રોડ અકસ્માત થયો છે. આ અકસ્માતમાં સાત લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. એક વ્યક્તિ ઘાયલ છે. ચાલી રહેલી ગાડીમાં ટ્રક ધસી આવતા આ અકસ્માત થયો હતો. આજે જમ્મુ કાશ્મીરમાં મતદાન યોજાયું છે. બપોર સુધીમાં 54% મતદાન નોંધાયું છે. એક્સટર્નલ અફેર મિનિસ્ટર ઓફ ઇન્ડિયા જયશંકરે ભારત વિશે આજે એક સ્પીચ આપી હતી. તેઓએ કહ્યું હતું કે ભારતની અસ્થિરતા વચ્ચે હવે ભારતને આગળ વધવાની જરૂર છે.